અમારા મોટા ભાઈ આ અડદિયા બનાવવાનું શીખે છે, કારીગર નથી થઈ જવું ને. રામ રામ ને જય માતાજી બધાને. તો અત્યારે જો આપણે વાડીએ ગયા હતા અને વાડીએથી પાક ઘીરે પણ આવતા રહ્યા છે. અને આજ જો જાની મમ્મી પણ ઘીરે વી આવી છે, કેમ કે આજે રહેવાની છે ઘીરે, આજ કાંઈ વાડીએ જવાની નથી. અને આજ આપણે બનાવવાના છે અડદિયા. તો આજનો વ્લોગ તમે જોવાનું ભૂલતા નહીં, કેમ કે આજ મસ્તના અડદિયા બનાવવાના છે અને કેટલા અડદિયા બનાવવાના છે એ બધું વિડીયોમાં તમે જોઈ લીજો. તો કન્ટિન્યુ વિડીયોમાં બના રહીજો. આજ તાર ઘીરે રહેવાનું છે?
હા, આજ તો હું ઘેરે રહેવાની છે. આજ તો જો ઢોર દહીંનું પાછી વી આવીશું. સાંજે આપણે અડદિયા બનાવવાના છે ને.
હા,
એટલે તો સાંજે અમારો લોંગ વિડીયો જોવાનું તમે ભૂલતા નહીં. અડદિયાની મજા ખાવાની જ કંઈક અલગ છે. આજે તો બધા અડદિયા બનાવશે એટલે સાંજે અડદિયા ખાઈશું.
રીતુલ શું કરે? શું કરે? સંપલ પહેરું? લે રીતુલ કેમ સંપલ પહેરું? જાનવી આ રીતુલ એક દી કેમ કરતો હતો? પાણી પીતો ત્યારે કેમ કરતો હતો? કરી તો રીતુલ કેમ કરતો એક દી? કરી દો. એમ નહીં, એમ નહીં, આમ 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 કરજો કરજો કરજો. જો એને આજ તો એવું કાંઈ કર્યું નહીં. જે એને ચોકલેટ અહીં પડે છે ને એ એને ખાવી છે એટલે. અને જો નવલ તો અત્યારમાં શું કરે છે? નવલ શું લેસન કરવા માંડ્યો? નવલ તો જો લેસન કરવા માંડ્યો અત્યારમાં. ઋષિકા હોત ને લેસન કરતી લાગે. લેસન થઈ ગયું હોત. જો ઋષિકાને લેસન થઈ ગયું. અને હવે આપણે જવાનું છે કામે. તો આપણે હવે કામે વ્યા જઈએ, જાણે ટિફિનના થેલા પણ પીડ્યા છે. તો હવે આપણે સાંજે આવીને ઘરે આવીને મળીશું, કેમ કે સાંજે આપણે અડદિયા બનાવવાના છે, તો ત્યારે આપણે હવે મળીશું. તો વિડીયોમાં આગળ જોવાનું ભૂલતા નહીં, વિડીયો પૂરો જોઈજો, કઈ રીતે અડદિયા બનાવી છે એ તમે જોજો. અત્યારે તો જો આપણે કામેથી આવતા રહ્યા છે અને ઘીરે ગયા હતા અને ઘીરેથી આપણે જાનીને મમ્મીને તેડીને વાડીએ આવતા રહ્યા છે ઢોર દોવા. ઢોર દોવા જાય એટલે પાછું આપણે ઘીરે જવાનું છે. અને અત્યારે તો જો મોટા ભાઈ પનીરનું શાક બનાવતા, પણ આપણે ઢોર દોવાનું પછી મોડું થતું એટલે આપણે વી આવ્યા છીએ. કીધું પાછા આવી ઘીરે જઈશું કાં પનીરનું શાક બની જાય, પછી તમને બતાવીશ કે પનીરનું શાક કેવું મસ્તનું બનાવ્યું છે. અને વાળુમાં આપણે આજ પનીરનું શાક છે અને બીજા આપણે અડદિયા બનાવવાના છે, કેમ કે શિયાળામાં તો અડદિયા ખાવાની મજા જ કાંઈક અલગ જ હોય. અને શિયાળામાં અડદિયા બધા બનાવતા હોય તો આપણે પણ બનાવવાના છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બના રહીજો, કેમ કે આપણે કાજુ બદામ ને એવું બધું કટિંગ મોટા ભાઈને કીધું હતું, કીધું મોટા ભાઈને તમે કીધું કટિંગ કરી વાળજો. તો આપણે ઘરે જઈશું કાં લગભગ અડદિયા બનવાનું પણ ચાલુ થઈ ગયું હશે. તો વિડીયોમાં આગળ બન્યા રહીજો અને કઈ રીતે બનાવી છે તો જોવાનું ભૂલતા નહીં. અત્યારે તો આપણે વાડીએથી આવતા રહ્યા છે અને અડદિયા બનવાનું કામ ચાલુ થઈ ગયું છે. ગોંદર ને એવું બધું તળી વાળ્યું છે.
જો આમાં ગુંદર તો તળી આવ્યો છે ને આમાં જો કાજુ બદામ ને બધું કટિંગ કરી વાળ્યું છે. ને જો અડદિયા આમાં લોટ નાખી દીધો ને, લોટ ને માવો બે જો શેકે છે. અને જો અરવિંદભાઈ આવ્યા છે અડદિયા બનાવવા. અમારા મોટા ભાઈ જો આ અડદિયા બનાવવાનું શીખે છે. કારીગર નથી થઈ રહ્યો ને?
કારીગર જ છે અડદિયાનો.
જો અડદિયા બનાવવાના છે, શીખે છે. કારીગરને જો અહીંયા ઊભો કરી દીધો છે.
શું થયું નવલ?
સાલો અડદિયા બાટલો ખૂટી રહ્યો.
અડદિયા બનાવતા ને બાટલો પૂરો થઈ ગયો. તો હવે શું કર્યું?
બીજો બાટલો.
તો બીજો બાટલો આપણે ચડાવી દીધો છે.
એનું કાંઈ નક્કી નહીં ક્યારે ખૂટી રહે.
તો આ બધા ધોકા લઈને વાયા થાય એવું કર્યું.
પૈસા મંદી આવી ગયા ને?
હા.
પૈસા મંદી આવી ગયા, બધા સપોર્ટ કરે તો સારું. બાટલો આપણે હાથ ભરાઈ
હે. હમ.
રીતુલ આઈ બેઠો છે. કરી તુલ.
રીતુલ બાય બાય કરી દે બધાને, બાય બાય કરી દે.
હાલ બાય બાય કહીજે.
હાલો અડદિયા ખાવા કે.
અડદિયા ખાવા હાલો કે.
અડદિયા ખાવા કે. આમ હામું જોઈને કે અડદિયા ખાવા.
અડદિયા ખાવા હાલો કે.
આમ હામું જોઈને કે અડદિયા ખાવા કે.
અને જો બીજો બાટલો ચડાવી દીધો છે. હવે હલાવવાનું ચાલુ કરી દીધું છે.
તું નાચ ચાલુ કર.
લે.
અત્યારે તો માવો શેકાઈ ગયો અને લોટ ને બધું શેકી વાળ્યું છે. અને હવે જો ખાંડની સાણી લેશે, જો ખાંડ ને એવું નાખે છે.
એટલા ફેરવો તો આવી તો ભાઈ લઈ લે.
હે ઓલા નો કે ઘડે ખાવીએ, ઘડે ખાવીએ. મારી દે હાલ્યો આખા, એટલે હરખું સાફ હોય થઈ જાય.
સાણી જો ઓલો માવો ને લોટ શેક્યો તેમાં નાખી દીધી સાણી.
હા, વ્લોગ.
એ જ હવારે ઓલો ફોન કરજે ને કાલ પરમ દિવસ આવવાના કે બગડે જાય કે
જો ગુંદર નાખી દીધો છે.
હું કાંઈ ન બગડે.
એમ.
જો પાછું બકડિયું ચૂલા પર મૂકી દીધું છે અને ગુંદર ને એવું બધું નાખે છે.
અમુક ના ઓલા થાય મસ્ત.
એ ઓલી દીદીને દેતો જરાક, અમારા છોકરા બધા ખાઈ
જો આ જે ગુંદર તળેલો હતો એ નાખી દીધો અને જો ધરાક પણ નાખે છે.
કોને એને નથી કઈ રવા દે.
હાલે દીદી, અરે હાલે હાલે, ગીસમ નાખ દે, ગીસમ નાખ દે, હાલે
ના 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 રવા દે.
અને જો ભગત હોતા આજ ઘરે આવ્યા છે ચા પાણી પીવા.
હાલે મદી કો હાલે. આમ આમ હાથ ખબર રાખ.
હારું મિક્સન કરી નાખેલા થઈ જાય બધું મિક્સ.
મને તને બીવરાવે છે ખોટું થઈ.
હવે
આ શું થાય ટોપરું? ભાઈ ભગત ના એને નાખવું નથી.
હા હા,
કાજુનો ભૂકો કર્યો છે, કાજુ નાખી દીધા.
નાખી દે ને ભાઈ.
આ મિક્સરમાં કરી દે.
ના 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 ના, એને કાંઈ ન થાય ને
હાલ
અહીંયા નક્કી કરે કે આ ટોપરું હાલશે કે
ઓછા રહે.
એમ નહીં, આ લાંબી ઓલ રે ને ટૂંકી ગીરી હોય તો એમ કહું.
નહીં હાલે. તો આમાં બદામ પણ નાખી દીધી. હવે કાજુ, બદામ, ધરાક, ગુંદર અને હવે ટોપરું નાખવાનું બાકી છે.
અડદિયાનો મસાલો,
એવું હે અરવિંદ, અડદિયાનો મસાલો.
મસાલો
આ ઓલી હે હોટ ને એવું આવે, હોટ ને એવું આવે આમાં.
હજે ખૂણામાં રહી ગયું.
હા, સુગંધ તો આવી મસાલો નાખ્યો
બધું
ઓલી મેં હવા શેર હોટ ખાઈ ખબર હે?
કા. ટોપરું પણ નાખી દીધું છે.
આમાં તો આટલો મસાલો હતો,
એની બાઈક છે હું
બધું તો મિક્સન કરી નાખે.
હોટ ને એવું બધું આવે.
બધું આવે.
હવે જો અડદિયા પણ બનાવવાનું ચાલુ કરી દીધું છે. તો એ માંડ્યો છે બીબા ભરવા. જો આ રીતે મસ્ત ને અડદિયા બનાવે છે. હવે આપણે જવાનું છે ગામમાં, કેમ કે મારા મોટા બાપુના છોકરાનો ફોન આવ્યો, એના છોકરાનો બર્થડે છે, તો આપણે એના કેક ખાવા જવાનું છે. તો જો જાનવી રીતુલને બધા જ આવી છે કેક ખાવા, પાછા આવી કાં અડદિયા કમ્પ્લીટ થઈ જશે. તો હવે ના જઈને મળશે.
હવે બાબા
કેવલ ભાઈને ખબર હે કે જાનવી, કેવલ ભાઈ પાસે હાથ રાખજો.
આમ જો, આમ જો.
બા રીતુલ આયો તો રીતુલે તો કેક ખાવાનું શરૂ કરી દીધું.
મને ખવડાવજે.
હાલો જોવો, હાલો એટલે ફોટો
આમ જો, આમ જો, હાથ રાખે.
જો ઓલો ખવડાવે, જો રીતુલ કેક ખવડાવે. કેવલ
કેવલ
પેલા તેને સાખી લીધી, પછી ખવડાવવાની.
તું આય જો આજ.
એ હમણાં જોજે મોઢા સાટી લાગે એક દિન ઘડે.
પછી છે ને કેવલા, તું એ એક ગાભો લાય ને પેલા ભીં દઈને લૂસી નાખજે. તું ધોતો નહીં, ધોઈશ ને શીખવું થાય અમારે.
આ દીના.
તો છોકરી.
જો અત્યારે આપણે બર્થડે માંથી આવતા રહ્યા છે ઘીરે, અને જો અત્યારે વાગી ગયા છે 9:45, અને અત્યારે જો વાળું કરવા બેઠા છે.
લીંબુ બીંબુ કઈ કાપ્યું હોય?
લીંબુ તો અહીં બારીમાં હતા.
જો પનીરનું શાક છે મસ્તનું.
ઓ હેપી બર્થડે ટુ
તો બધા વાળું કરવા બેસી ગયા મોટા ભાઈ, તો અમારા ફૂઈના બે છોકરા નહીં લો, આના ઓણ લગ્ન છે, વરાજો હે આ.
બધું લાવો, આ બધું
જો નવલ ને બધા બેઠા છે વાળું કરવા.
મને મોડું નાખ્યું.
તો હાલો બધા વાળું પાણી કરવા. તો અત્યારે જો અડદિયા કમ્પ્લીટ થઈ ગયા છે. તો જો આ રીતે અડદિયા બધા બનાવ્યા છે. આપણે બનાવ્યા કેટલા કિલોના બનાવ્યા એ બહુ આપણને ખ્યાલ નથી, મોટા ભાઈને ખબર છે, કેમ કે એ ઘી લઈ આવ્યા હતા. પણ અડદિયા જો આપણે આટલા બનાવ્યા છે. તો આજનો વ્લોગ મેં અહીંયા પૂરો કરવી છે. તો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, આગળ શેર કરો, અને અમારી ચેનલમાં પહેલી વાર આવ્યા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી વાળો. તો મળશું હવે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.